नहीं चलेगी नहीं चलेगी भारत देश हमारा है जय चोल का नाला है भारत देश हमारा है पुलिस द्वारा चाहे नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी नौ કારણે અમારે કાપમાં બેસવું પડે છે અમે લોકો એ લોકો ને કોપરેટ કરીએ છીએ આજે એક વાગે લાંચના ની સાડા નવ ની વાત છે આ એક વાગ્યા સુધી તો સરકાર આ અથવા પ્રશાસન કોઈ નિરાકરણ નહીં લાવે અને ભોગવવાનું અમારે આ અમારા આદિવાસીઓએ દિશા અમારા જે આઇકોન છે અમારા સમાજના એ સમાજ સાથે તમે આવી તિખડ કરો અને તિખડ કરનાને તમે અત્યાર સુધી પકડી નહીં શકો તો આ પ્રશાસન કયા પ્રકારનું છે પોલીસ તંત્ર સામે અમને સવાલ છે આ પ્રશાનમાં જે આપણે મરી ગયા હોય એમને ઓઢાળીને જે કફન છે એમને ઓઢાળીએ છીએ મૃત્યુ કરી ગયો અને પ્રશાસન અત્યારે એક વાયકો ત્યાં સુધી ઊંઘે છે એમની સામે અમારો સવાલ છે અત્યારે કોઈ બુહારી ગામના કોઈ સરપંચ અથવા કોઈ પણ પદાધિકારી એનો મતલબ એ છે કે આદિવાસીઓ સાથે જ આ વસ્તુ કરવાની છે આદિવાસીઓના જે બી આઈકોન છે એમની સાથે આ પ્રવૃત્તિ કોઈ પણ કાર્ય સાચી લેવામાં નહીં આવશે અને જો ઉગ્ર આંદોલન કરવું પડશે તો અમે લોકો ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે જો અત્યારે એક કલાકમાં એનું નિરાકરણ નહીં આવે તો અમે લોકો આખો દક્ષિણ ગુજરાતને બંધનું આહવાન આપવા તૈયાર છે અત્યારે